જામનગર શહેરની ઐતિહાસિક રંગમતી નદી પર રિવરફ્રન્ટ બનાવવાનો પ્રોજેક્ટનો પ્રારંભ થયો. કુલ પાંચસો કરોડના આ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કામાં એકસો પચીસ કરોડના ખર્ચે નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. ઇઠ્ઠોતેર ઉત્તર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રીવાબા જાડેજાએ રંગમતી નદીના પટમાં જઈને સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. તેમણે મહાનગરપાલિકાના અધિકારીઓને રિવરફ્રન્ટને લગતા જરૂરી સૂચનો પણ આપ્યા હતા. મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર ભાવેશ જાની અને project planning deputy engineer Rajiv Jani સહિતના અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રોજેક્ટથી નદી કાંઠાના વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ આવશે, વરસાદી પાણીનો સંગ્રહ થશે અને ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા પણ હલ થશે. મુખ્યમંત્રીએ વ્યક્તિગત રસ લઈને આ પ્રોજેક્ટને મંજૂરી આપી છે. ગેરકાયદેસર દબાણો દૂર કરીને નદી કાંઠાના વિસ્તારોને વિકસાવવામાં આવશે. આ પહેલા ચરણમાં ખાસ કરીને નદીને વાઇડનિંગ અને ઊંડી કરવાનો પ્રોજેક્ટ છે, એ આપણે ટાર્ગેટ છે. ચોમાસા સુધીમાં આપણે એ ક્લિયર કરી દઈએ અને દબાણ અને ખાસ કરીને વરસાદી પાણી ભરાવાની જે સમસ્યામાંથી લોકોને રાહત મળે અને ખાસ કરીને ઇઠોતેર વિધાનસભામાં મારા જે વિસ્તારો છે તેમાં આ પ્રકારની અતિવૃષ્ટિ સમસ્યામાં પીડાતા અને એમાંથી છુટકારો મળે એ મહાનગરપાલિકાને સત્વરે કામ લગાડી ચોમાસા સુધીમાં કામ પૂર્ણ કરવામાં આવશે.
આજરોજ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત જે પ્રથમ સ્ટેપ છે કે રંગમતી અને નાગમતી નદીને ઊંડી અને પહોળી કરવા માટેની કામગીરી આજથી જ્યારે શરૂ થઈ છે ત્યારે એનું અવલોકન, સમીક્ષા કરવા માટે થઈ હું આ વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ તેમજ આગેવાનશ્રીઓ અને કોર્પોરેશનની પૂરી અધિકારીની પૂરી ટીમ સાથે અહીં ઉપસ્થિત થયા છીએ. ટૂંક જ સમયમાં રિવરફ્રન્ટ પ્રોજેક્ટ જ્યારે જામનગરને ભેટ મળવા જઈ રહ્યો હોય ત્યારે ધારાસભ્ય બન્યા પછી જે પ્રથમ એક જે સારું કહી શકાય એવો એક ડ્રીમ પ્રોજેક્ટ જે ઇઠોતેર વિધાનસભાને ખાસ કરીને વધારે સ્પર્શે છે એવો રિવરફ્રન્ટ પ્રોજેક્ટ છે, એની રજૂઆત આદરણીય મુખ્યમંત્રીશ્રીને કરેલી અને પાંચસો પાંચસો કરોડનો આ એક હ્યુજ પ્રોજેક્ટ છે, જેમાં ફર્સ્ટ ફેઝમાં આપણે વન ટ્વેન્ટી ફાઇવ સીઆર એટલે કે એકસો પચીસ કરોડની માગણી છે, દરખાસ્ત છે એ સાહેબ પાસેથી કરેલી છે અને ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ આદરણીય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ આપી આપવામાં આવ્યો છે. અને જેના પ્રથમ સ્ટેપ રૂપે રંગમતી જે જામનગરની ખૂબ એન્શિયન્ટ રિવર્સ છે અને એને પહોળી અને ઊંડી કરવાનું કામ જ્યારે આજે કોર્પોરેશનની ટીમ દ્વારા થઈ રહ્યું છે ત્યારે એની સમીક્ષા કરવા અહીં ઉપસ્થિત થયા છીએ. ફક્ત નદીને ઊંડી અને પહોળી કરવાના કામની સાથે સાથે આ જે નદી છે એમાં ખૂબ ગેરકાયદેસર દબાણો છે, એ દબાણો પણ ટૂંક જ સમયમાં દૂર થશે અને નદીનો જે મુખ્ય પ્રવાહ, જે એન્શિયન્ટ જે એનો ફ્લો છે એ પુનઃ આપણે સ્થાપિત કરી શકીશું. સાથે સાથે જે વરસાદી પાણી જે છે એ ચોમાસા દરમિયાન એના સંગ્રહ માટે થઈ અને આપણે સાત કરતાં વધારે ચેક ડેમ્સની રિક્વાયરમેન્ટ પણ આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટમાં નાખેલી છે. અને જે નદી ઊંડી થશે, લગભગ પાંચ ફૂટ કરતાં વધારે છે એ નદી ઊંડી કરવાનું પ્લાનિંગ અહીં કરવામાં આવેલું છે કે જેના કારણે ચોમાસા પછી ઉનાળાની સિઝનમાં પણ નદીમાં જે છે વરસાદી પાણીનું સંવર્ધન થાય અને લોકોને પીવાના પાણીની જે સમસ્યા છે એનો સામનો ના કરવો પડે અને જનજીવન છે એના માટે થઈ અને આ સવલતો ઉપલબ્ધ થઈ શકે અને સાથે ખૂબ જ જે વિકટ પરિસ્થિતિ અતિવૃષ્ટિમાં થતી હોય ચોમાસા દરમિયાન કે નદી કાંઠાના વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા છે એમાંથી પણ એમને છુટકારો મળે એ માટેનો આ પ્રોજેક્ટ છે અને ખૂબ જ સરસ કામગીરી જેએમસી દ્વારા અને તંત્ર દ્વારા થઈ રહી છે, ત્યારે જે એની સમીક્ષા કરવા માટે થઈ અને અહીં ઉપસ્થિત થયા છે.